તો જે મુક્તિ લીલા છે એના અંતર્ગત જીવ મુક્તિ અને ઈશ મુક્તિ એ રીતે બે પ્રકરણમાં શ્રી મહાપ્રભુજીએ એને વિભાજિત કર્યું અને જીવ મુક્તિ અંતર્ગત બ્રહ્મભાવ રૂપા અને સાયુજ્ય રૂપા એ રીતે બે પ્રકારની મુક્તિ જોઈ, જેમાં બ્રહ્મભાવ મુક્તિમાં વસુદેવજીને અધિકારી માન્યા અને સાયુજ્ય મુક્તિ અંતર્ગત ઉદ્ધવજીને અધિકારી તરીકે નિરૂપણ કરવામાં આવ્યું. શ્રી મહાપ્રભુજીએ ભાગવતજીના પ્રારંભમાં દ્વિતીય સ્કંદમાં જ્યાં બધા જ સ્કંધોની સંગતિ શ્રી મહાપ્રભુજીએ બતાવી, ત્યાં શ્રી મહાપ્રભુજીએ એ આજ્ઞા કરી કે યદ્યપિ ભગવાન જે છે એ લીલા અંતર્ગત જીવોનું પાર્ટિસિપેશન માને છે, એટલે જે જીવો છે એ બધા લીલાના પાર્ટના રૂપમાં સૃષ્ટિની અંદર પ્રકટ થાય છે, પરંતુ ભગવાન પણ ઇક્વલી એ લીલાની અંદર પાર્ટિસિપેટ કરે છે બધી જ લીલાઓમાં, એને સર્ગથી શરૂ કરીને એને આશ્રય પર્યંત. તો સર્ગલીલામાં જે રીતે આપણે એ વાતને જોઈ કે ભગવાન જ્યારે સર્ગને પ્રકટ કરે છે તો યદ્યપિ સર્ગની અંદર લીલા કરવા માટે જડ જગત અને જીવાત્માઓ પેદા થાય છે, પરંતુ એ સર્ગને સૌથી પહેલાં ભગવાન પોતાની અંદર ડિસ્પ્લે કરે છે. એટલે પોતાની અંદર જ બ્રહ્માજી પ્રતિ ભગવાને એ સર્ગને દેખાડ્યું કે મને આવું જોઈએ છીએ. સો જેટલી પણ લીલા છે એ બધી જ લીલાઓમાં ઇનિશિયેટિવ એ લીલાનું ભગવાને લીધું છે ભાગવતમાં, અને ભગવાને જે લીલાને ઇનિશિએટ કરી કે એનું પ્રારંભ કર્યું એ લીલાની અંદર પછી જીવોએ કે જગતે પાર્ટિસિપેટ કર્યું છે. સો ઉપનિષદની અંદર પણ આપણે વાતને જોઈએ તો સેલ્ફ આઈડેન્ટિટીને, એટલે જે આત્મરતિને આપણે ભક્તિના ઉદ્ગમ તરીકે વિચારીએ છીએ, એ આત્મરતિનો પ્રાદુર્ભાવ પણ ભગવાને પહેલાં પોતાનાથી જ કર્યું છે, કે ભગવાને સૌથી પહેલાં પોતાને એઝ અ બ્રહ્મ આઈડેન્ટિફાઈ કર્યા કે હા હું છું અને હવે હું પોતાનાથી દ્વિતીયની ઈચ્છા રાખું છું અને હવે મારામાંથી હું આટલી આટલી વસ્તુઓને આ રીતે પ્રકટ કરવા માંગુ છું. તો એ પ્રકારની જે ભગવાનની ઈચ્છા છે એ ઈચ્છા પણ પ્રારંભ ભગવાને પોતાનાથી કરી અને પછી એ પોતાની ઈચ્છાનું એક્ઝિક્યુશન જે છે એ જગતના રૂપમાં કર્યું. તો સર્ગની અંદર ભગવાનની લીલાનું પાર્ટિસિપેશન એ ભગવાનની જ અંદર સૃષ્ટિને પ્રકટ કરીને પોતાની અંદર, એટલે જે રીતે શ્યામકાકા જે વાતને સમજાવે છે કે યદ્યપિ સૃષ્ટિ સાથે ભગવાન ભેદ પ્રકટ કરે છે, લીલાર્થ ભેદ પ્રકટ કરે છે, પરંતુ એ ભેદને પ્રકટ કરતા પહેલાં પણ એક અભિન્ન સૃષ્ટિ ભગવાને પોતાની અંદર બ્રહ્માજીને ડિસ્પ્લે કરી કે જેની અંદર બધું જ પ્રકટ આનંદરૂપ હતું, એટલે આનંદનો તિરોધાન પણ ભગવાને એ સૃષ્ટિમાંથી કર્યો નથી. તો એ સર્ગલીલા પ્રથમ લીલા તરીકે શ્રીમદ ભાગવતમાં આવી.
અને આ જ જે ભગવાનની લીલાઓ છે દ્વાદશ સ્કંદ પર્યંત, એને આપણે ઉત્પત્તિ, સ્થિતિ, પ્રયાણ અને લય આ ઉપનિષદની અંદર નિરૂપિત ચાર કાર્યોના વિસ્તારના રૂપમાં સમજીએ છીએ. સો ઉત્પત્તિનું કાર્ય ભાગવતની અંદર લીલાના રૂપમાં પ્રકટ થાય છે, સ્થિતિનું કાર્ય પુનઃ લીલાઓના વિસ્તારના રૂપમાં પ્રકટ થાય છે, એના પછી પ્રયાણ અને એના પછી છેલ્લે લય. તો પ્રયાણ ઇક્વલ્સ ટુ મુક્તિ અને પછી છેલ્લે લય. તો જે કંઈ પણ કાર્યના રૂપમાં ઉપનિષદ બતાવે છે એને જ શ્રુતિઓ જે છે એ લીલાના રૂપમાં ડિસ્પ્લે કરે, સોરી, પુરાણો જે છે એ લીલાના રૂપમાં ડિસ્પ્લે કરે છે ને એ લીલારૂપ બનવાને કારણે વિસ્તૃત થાય છે, જ્યારે ઉપનિષદની અંદર એ સૂત્રરૂપ રહે છે. તો સર્ગલીલા, એના પછી વિસર્ગની અંદર પણ પુનઃ એ જ સ્થિતિ ભગવાને પ્રકટ કરી. જે જે સર્ગ પ્રકટ કર્યું, એના સંચાલન હેતુ જે કંઈ પણ પેદા કર્યું, એના પરમપુરુષ તરીકે ભગવાન પોતે સૌથી પહેલાં અધિષ્ઠિત થયા, કે દેવતાઓ આદિ દ્વારા ભગવાન એનું સંચાલન કરાવે, પરંતુ સર્વપ્રથમ એના સંચાલક તરીકે ભગવાને પોતાનો રોલ એક્સેપ્ટ કર્યો. ત્રીજી જે સ્થાન લીલા પ્રકટ થઈ એમાં પણ જેટલા પણ સર્ગ પ્રકટ થયા એ બધાને ભગવાને એમના એમના અધિકાર અને કાર્યાનુસાર સ્થાન પ્રદાન કર્યું, પરંતુ એ બધા જ સ્થાનોમાં સર્વપ્રથમ અધિષ્ઠાન તરીકે પુનઃ ભગવાન જ છે, કે જેમના આધારે આ બધા જ સ્થાન પ્રકટ થયા છે. જેટલું પણ પ્રકટ થયું, દૈશિક સ્થાન પ્રકટ થયું અને કાલિક સ્થાન પ્રકટ થયું, એ બધા જ સ્થાનોને સર્વપ્રથમ આધાર ભગવાને સ્વયં આપ્યો છે. તો જેટલી પણ લીલાઓ છે એની અંદર પાર્ટિસિપેશન પહેલાં ભગવાનનું અને ભગવાનના ઇનિશિયેટિવથી જીવોનું, એવી એક ભાગવતની થીમ છે. એ થીમને જ ફૂલફિલ કરવા માટે અહીં મુક્તિલીલા અંતર્ગત પણ મહાપ્રભુજી ફરીથી ભગવાનનો રોલ જોઈ રહ્યા છે, કે જો જીવ મુક્ત થાય છે તો પછી ભગવાનનું પણ એ મુક્તિલીલાની અંદર કોઈ પાર્ટિસિપેશન હોવું જોઈએ. હવે એ જે પાર્ટિસિપેશન છે એ મુક્તિના માર્ગના નિર્દેષ્ટા તરીકે કે મુક્તિપથને બતાવનારા તરીકે તો ભગવાનનું છે જ, જે વાત બ્રહ્મભાવ રૂપા મુક્તિમાં પણ આપણે જોઈ અને સાયુજ્યની અંદર પણ જોઈ. તો જેટલા પણ મુક્તિના પ્રકારો છે એ બ્રહ્મભાવની અંદર પણ ભગવાને જ બતાવ્યા. વસુદેવજીને જો બ્રહ્મભાવ પ્રાપ્ત કરાવવું છે તો નારદજીને એમને ઉપદેશ આપવા માટે ઇન્વાઇટ પણ ભગવાને જ કર્યા. એ પ્રકારની પ્રેરણા પણ ભગવાને જ પ્રદાન કરી અને અંતતઃ એ મુક્તિ પ્રદાન પણ ફલદાતા તરીકે ભગવાને સ્વયં કરી. એ જ સ્થિતિ ઉદ્ધવજીના કેસમાં સાયુજ્ય મુક્તિની અંદર પણ આપણે જોઈ કે ઉદ્ધવજીને સર્વપ્રથમ આજ્ઞા પણ ભગવાને કરી કે હવે તમે જાઓ. એમના મનમાં જે પ્રકારની વ્યગ્રતા પેદા થઈ એને પણ ભગવાને જ કંટ્રોલ કરવા માટે જ્ઞાન આપ્યું. એ જ્ઞાન જ્યારે સ્થિર થઈ ગયું, જે વાત ભાગવતાર્થમાં શ્રી મહાપ્રભુજીએ કહી કે જ્યાં સુધી ઉદ્ધવજીની અંદર ભગવાન પાસેથી ડાયરેક્ટ ભક્તિનું જ્ઞાન શ્રવણ કરવાનો અધિકાર ન હતો ત્યાં સુધી ભગવાને પુરુષોત્તમ રૂપથી ઉપદેશ ન આપીને પોતાના જ્ઞાન ગુણથી ઉપદેશ આપ્યો, એટલે સંકર્ષણ રૂપથી.
એ ઉપદેશ આપ્યો અને પરંપરાયા આપ્યો, સાક્ષાત ઉપદેશ નથી આપ્યો. તો એ જે પ્રારંભિક અધ્યાય છે એમાં પણ જે સાક્ષાત કાર્ય નથી પણ કરવાનું, પરંપરાયા કરવાનું છે, છતાં પણ ભગવાન એની અંદર ઇન્વોલ્વ રહ્યા. અને પછી અલ્ટિમેટલી જ્યારે સાક્ષાત ઉપદેશ ભગવાને આપ્યો ઉદ્ધવજીને, તો એ પૂર્ણ ભક્તિનો ઉપદેશ પુનઃ ભગવાને આપ્યો, જેનાથી ઉદ્ધવજીની સાયુજ્ય મુક્તિની અધિકારિતા થઈ, જે વાત 29મા અધ્યાયની અંદર આપણે જોઈ. તો આઈડિયલી ઉદ્ધવ ગીતા ત્યાં સંપન્ન થાય છે, પરંતુ જે મુક્તિ લીલા આપણે ડિસ્કસ કરી રહ્યા હતા એ મુક્તિલીલા અંતર્ગત ભગવાનની જે મુક્તિનો રોલ છે એને હવે અહીંયા ઈશ મુક્તિના પ્રકરણથી આગળના બે અધ્યાયોથી મહાપ્રભુજી ભાગવતાર્થમાં સમજાવી રહ્યા છે. અર્થાત જો જીવ મુક્ત થાય છે તો ભગવાન પણ મુક્ત થાય છે. તો જીવની જે મુક્તિ છે, જો એને પણ શ્રી મહાપ્રભુજીએ સ્વરૂપ લાભથી સમજાવી છે કે જે જીવની જે સ્થિતિ હોય એ મૂળ સ્થિતિને, પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરવું એને આપણે મુક્તિ લીલા કહીએ છીએ. તો ભગવાન પણ જો પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે તો એ પણ ભગવાનની મુક્તિ લીલા છે. તાત્પર્ય આની અંદર એ છે, જેને ક્રિટિસાઇઝ કરવું હોય એ આ દ્રષ્ટિથી આનું ક્રિટિસિઝમ કરે છે. જેમ રિસેન્ટલી મુરારી બાપુનું આ વિષયમાં સ્ટેટમેન્ટ આવ્યું હતું કે ભગવાનના વંશજો આવા થયા અને ભગવાનનો પરિવાર આવો થયો અને ભગવાન આવા થયા અને એમના ભાઈ આવા થયા. તો ક્રિટિસિઝમ પોતાની એક સાઈડ છે જે આ બંને અધ્યાયોને લઈને હંમેશાથી ચાલતી આવી છે. આમાં કંઈ બહુ નવી વાત નથી બોલ્યા. એ જેટલા પણ વિવેચકો છે, જેટલા પણ વિચારકો છે, એ બધાના માટે આ બંને અધ્યાયો, એટલે આ ભગવાનની જે યાદવસ્થલી છે એ બહુ ક્રિટિસિઝમનો સબ્જેક્ટ રહ્યો છે. અને ખાલી આ દ્રષ્ટિથી થયું હોય એવું નહીં, પણ ગાંધારીના શ્રાપના કારણે આવું થયું, કે જેવું જીવોની સાથે થાય એવું ભગવાનની સાથે પણ થયું, કે જેટલું પણ જીવોને ભોગવવું પડે એવું જ ભગવાને પણ ભોગવ્યું. આવી બધી રીતે આ લીલાઓનું ડેમોન્સ્ટ્રેશન બહુ જ લૌકિક દ્રષ્ટિથી હંમેશાથી થતું આવ્યું છે. પણ એ મહાપ્રભુજીની દ્રષ્ટિ છે કે એમણે આની અંદર આ પ્રકારની કોઈ લૌકિકતાનો સ્પર્શ નથી જોયો. સો જે ઈશમુક્તિ છે એને શ્રી મહાપ્રભુજીએ બંને રીતે જસ્ટિફાઈ કરી છે. એક તો કંઈક ભગવાનનું કાર્ય જીવના કેલિબર ઉપર આવીને રહે, એટલે જીવાત્માની સાથે જેવું થાય એવું જ ભગવાનની સાથે થાય, એક એનો એવો સ્ટાન્ડર્ડ છે જેમાં બંનેને આપણે ઇક્વેટ કરીને જોઈએ કે જીવોનો પણ આવું થાય તો ભગવાનની સાથે પણ આવું થયું, કે આપણને શ્રાપ મળે અને એ શ્રાપ ચરિતાર્થ થાય એવી રીતે ભગવાનને કોઈએ શ્રાપ આપ્યું તો ભગવાને પણ એ શ્રાપને ચરિતાર્થ કર્યો. અને બીજી સાઈડ એને ભગવાનની લીલાની દ્રષ્ટિથી જોવાની છે. તો જે ભેદ તત્વદ્રષ્ટિ અને લીલા દ્રષ્ટિનો છે, કે લૌકિક પ્રાકૃત દ્રષ્ટિ અને લીલા દ્રષ્ટિનો છે, એ ડિફરન્સ શ્રી મહાપ્રભુજીના વિવેચનમાં અને અન્યોના વિવેચનની અંદર દેખાય છે.
સો મહાપ્રભુજીએ ભગવાનની આ યાદવસ્થલીની લીલાને કે યાદવોને, ભગવાનના પરિવારને કે ભગવાનના કાર્યને એવી પ્રાકૃત અને લૌકિક દ્રષ્ટિથી ન જોઈને એને લીલાનું ફેક્ટર આપ્યું છે કે આપણને એવું ન લાગે. જેમ શ્રી શ્યામકાકાજી હંમેશા વેદસ્તુતિનું પ્રારંભ થયું ત્યારે આપે એ આજ્ઞા કરી હતી અને રિસેન્ટલી બ્રહ્મસૂત્રમાં પણ આપણે વાતને જોઈ કે જ્યારે પણ ભગવાન પોતાના લેવલથી નીચે ઉતરીને આપણા લેવલ સુધી આવે તો એ ક્રિટિસિઝમનો સબ્જેક્ટ ન હોઈને એમના અપ્રિસિએશનનો સબ્જેક્ટ છે, એટલે એમની પ્રશંસાનો સબ્જેક્ટ છે. કેમ કે આપણી અંદર ક્યારે પણ યોગ્યતા ન આવી શકે કે આપણે એમના સ્તર સુધી જઈ શકીએ, એટલે ભગવાન આપણા સ્તર સુધી આવે છે. સો એ ક્રિટિસિઝમનો સબ્જેક્ટ ન હોવું જોઈએ એવી દ્રષ્ટિથી શ્રી મહાપ્રભુજીએ ઈશ મુક્તિને એક્સપ્લેન કરી છે કે જો હું પોતાની મુક્તિને કોઈક રીતે જોતી હોઉં કે પોતાના બંધનને કોઈક રીતે જોતી હોઉં કે બંધ અને મોક્ષની વ્યવસ્થાને કોઈક દ્રષ્ટિથી જો ભગવાને આપણા માટે બનાવી છે તો એ વ્યવસ્થાને ભગવાન પણ સન્માન આપે છે, કે એ વ્યવસ્થાને ભગવાન પણ એ રીતે પોતાના ઉપર લે છે કે જેનાથી જીવોને એવું ન લાગે કે આપણે અને ભગવાન તો એકબીજાથી બહુ અલગ હોઈએ છીએ. સો લીલા દ્રષ્ટિ જે છે એ રીતે ભગવાન પોતાની પ્રકટ કરે છે, એ કાર્યોથી પ્રકટ કરે છે, જે કાર્ય અહીંયા ઈશમુક્તિમાં યાદવસ્થલીના વૃત્તાંતથી શ્રી મહાપ્રભુજી ભાગવતાર્થની અંદર સમજાવી રહ્યા છે. અને શ્રી ગુસાઈજીએ આ બંને અધ્યાયો પછી પરિશિષ્ટની અંદર વિદ્વન મંડનમાં શ્રી ગુસાઈજીની જે દ્રષ્ટિ છે ભગવાનની લીલાઓમાં નિત્યતા જોવાની, એ દ્રષ્ટિને પણ પ્રીતિબેને પણ એમના પ્રેઝન્ટેશનમાં લીધું છે. તો ત્યાંથી પણ એ વાતને આપણે સમજી લેશું કે આપણો જે પક્ષ છે આ વિષયમાં એ ભગવાનની લીલાઓને, I mean beauty છે શ્રી ગુસાઈજી અને મહાપ્રભુજીની દ્રષ્ટિની કે લીલાને જ્યાં સમપ કરી રહી છે ભાગવત, કે જ્યાં જેનું સમાપન ભાગવત જોઈ રહી છે, કે આપણે પોતાની પ્રાકૃત દ્રષ્ટિથી જ્યાં ભગવાનની લીલાઓનું સમાપન જોઈ રહ્યા છીએ એ લીલાને પણ શ્રી ગુસાઈજી અને મહાપ્રભુજી તો નિત્ય લીલા તરીકે જોઈ રહ્યા છે. સો અવતારકાલ અને અનવતારકાલનો ડિફરન્સ જે આપણા મગજમાં ઘૂસેલો છે કે ભગવાનના કાર્યોની અંદર જે પ્રકારની નિત્યતા અને અનિત્યતાનો જનરલી આપણે વિચાર કરતા હોઈએ છીએ, એના વિરોધમાં જઈને શ્રી મહાપ્રભુજીએ એને ભગવાનની લીલાઓની નિત્યતા તરીકે એક્સપ્લેન કર્યું છે. સો ભાગવત જે છે એમાં યદ્યપિ આશ્રય લીલા ઉપર આનું સમાપન થાય છે, પરંતુ જ્યાં આશ્રય છે ત્યાંથી જ પુનઃ સર્ગ લીલાનો પ્રારંભ પણ થઈ જાય છે. એટલે આશ્રય લીલા જે છે એ જ સર્ગ લીલાની નીવ પણ એસ્ટાબ્લિશ કરી દે છે કે હવે આગળ આ ભગવાનની અંદર જે કંઈ પણ તિરોહિત થયું, આશ્રય ભાવાપત્તિને પ્રાપ્ત કર્યું, એ સાયકલ પુનઃ સર્ગ લીલાથી શરૂ થઈ જશે. સો જે દ્રષ્ટિથી મુક્તિ લીલા માનો કોઈને અંતિમ લીલા લાગતી હોય તો એના પછીની લીલા એનું પ્રથમ ચરણ છે, અને જો મુક્તિ લીલાથી એને પ્રારંભ કરો તો મુક્તિ લીલા પ્રથમ ચરણ છે, જેના પછી આગળ લીલાઓનો ક્રમ ચાલુ રહેશે. એ રીતે ભાગવતની જે સર્ગથી આશ્રય પર્યંતની લીલાઓ છે એનો એક સાયક્લિકલ પ્રોસિજર શ્રી ગુસાઈજીએ વિદ્વન મંડળની અંદર વિચાર્યું છે, જેના કારણે એમણે નિત્ય લીલા, નિત્ય લીલાના જીવો અને ભગવાનના કાર્યો એ ત્રણેયની નિત્યતાનો વિચાર કર્યો છે કે જેનાથી આની અંદર કોઈ પણ પ્રકારની ધી એન્ડવાળી કોઈ પ્રાકૃત દ્રષ્ટિ આપણી ડેવલપ ન થાય કે ભગવાને પોતાની અવતાર લીલાનું સમાપન કર્યું તો એ અવતાર લીલાનું સમાપન નથી થયું. જે વાત ઉદ્ધવજીના સંવાદમાં પણ છેલ્લે આપણે જોઈ કે ભગવાને એમને એ આજ્ઞા કરી કે હું જઈ રહ્યો છું પરંતુ મારી લીલાઓનો પ્રચાર કરવા માટે તમે અહીંયા રહો. તો ભગવાન પધાર્યા પણ ભગવાનના અંશના રૂપમાં કંઈક રહ્યું, ભગવાન પધાર્યા પરંતુ ભગવાનની લીલાઓની સ્મૃતિના રૂપમાં કંઈક રહ્યું, કે એ લીલા દ્વારા કોઈક પ્રકારની મુક્તિની સાયકલ પણ નિરંતર ચાલતી રહી, જે અદ્યાવધિ ચાલી રહી છે. તો ઉદ્ધવજીને જે પ્રકારની મુક્તિ આ સંવાદથી મળી કે આ અન્ડરસ્ટેન્ડિંગથી મળી, એ અન્ડરસ્ટેન્ડિંગ અનિત્ય નથી. કે જે સાયુજ્ય ઉદ્ધવજીને પ્રાપ્ત થયું એ સાયુજ્ય જે છે એ અનિત્ય નથી, કે ભગવાન દ્વારા ઉપદેશ પ્રાપ્ત કરવાથી કે ભગવાનની પ્રેરણાથી જીવોને પ્રાપ્ત થનારી સાયુજ્ય મુક્તિની પ્રક્રિયા અનિત્ય નથી. તો એ પોતાના ફેસીસ બદલે છે, એ પોતાના સ્વરૂપ બદલે છે, એ પોતાની પ્રક્રિયાઓ બદલે છે, એ પોતાના ફોર્મેટ્સને બદલતું રહે છે સમય પ્રમાણે, અધિકાર પ્રમાણે, માર્ગ પ્રમાણે કે સંપ્રદાય પ્રમાણે, પરંતુ એનો જે એસેન્સ છે એ નિત્ય રહે છે. જે વાત શ્રી ગુસાઈજીએ વિદ્વન મંડળના સમાપનમાં કહી છે. તો શ્રી મહાપ્રભુજીની જે અહીંયા મુક્તિ લીલામાં દ્રષ્ટિ છે એ પણ મુક્તિને the end સમજવાની નથી, કેમ કે જે જીવ છે જે ભગવાનને પ્રાપ્ત કરે છે કે ભગવાનમાં કોઈક પણ પ્રકારની મુક્તિને પ્રાપ્ત કરે છે, એ સૃષ્ટિગત દ્રષ્ટિથી એ જીવની યાત્રાનું સમાપન છે, પરંતુ ત્યાં જઈને તો એની પુનઃ એક નવી યાત્રા ભગવાનની સાથે એ લીલાના પાર્ટિસિપેશનમાં ફરીથી શરૂ થઈ જાય છે. એટલે પૃથ્વી ઉપર માનો આપણી જે સાધનાની પરંપરા હતી કે સાધનાનો જે એક ચરણ હતો એ સાધનાથી મુક્તિને પ્રાપ્ત કરવા ઉપર પૂરો થયો કે ચલો ઉદ્ધવજીને સાયુજ્ય મળી ગયું. માનો જેમ ભાગવતના જ ફેશનમાં જોઈએ તો ઉદ્ધવજીને સાયુજ્ય થયું એવું અહીંયા લિખિત ક્યાંય પણ નથી આવ્યું. નોવેર ભાગવત હેઝ મેન્શન્ડ કે ઉદ્ધવજીને સાયુજ્ય થઈ ગયું. કેમ કે ભગવાન તો પધાર્યા, હવે પધારશે, પણ એના પછી ઉદ્ધવજી તો હજી પણ પૃથ્વી ઉપર જ છે. જે વાત પુનઃ સર્ગલીલા કન્ટિન્યુ કરી રહી છે તૃતીય સ્કંદની અંદર, એટલે બેકઅપની અંદર આ વાત ચાલી રહી છે.
જેમ ફોર એક્ઝામ્પલ, જ્યારે તૃતીય સ્કંદની અંદર આપણે વાતને જોઈએ કે વિદુરજી અને ઉદ્ધવજી બંને મળ્યા અને પછી ઉદ્ધવજીએ વિદુરજીને ભગવાનની લીલાઓનું શ્રવણ કરાવ્યું, પછી ઉદ્ધવજી પધારી ગયા એટલે માનો એમની મુક્તિ થઈ, એમની મુક્તિ વિદુરજીથી મુક્તિ થઈ, એ સંવાદ પાછો આગળ કન્ટિન્યુ થયો સ્મૃતિના રૂપમાં અને શુકદેવજી અને શૌનક ઋષિની વચ્ચે થયો કે પરીક્ષિત અને આમની વચ્ચે થયું, એન્ડ એ ચાલતું જ રહ્યું છે. સો જે વાત આપણે અહીંયા ભણી રહ્યા છીએ કે ઉદ્ધવજીને ભગવાને આ પ્રકારે આજ્ઞા આપી, એમણે આટલું જ્ઞાન ભગવાનની પાસેથી પ્રાપ્ત કર્યું, એમણે બદ્રિકાશ્રમ ગમન કર્યું, ત્યાંથી એ મધુવન આવ્યા, મધુવનમાં એમને વિદુરજી મળ્યા, તો એ આ લીલાનું આગળ જે કન્ટિન્યુએશન છે એ પાછું તૃતીય સ્કંદ કરી રહ્યું છે, જે મુક્તિ લીલાના સંદર્ભમાં આગળ છે અને જો આ ચરિત્રની દ્રષ્ટિથી જોઈએ તો પાછળ છે. તો ગુસાઈજી જે વાત કરી રહ્યા છે આ પ્રકારની નિત્યતાની કરી રહ્યા છે કે ભાગવતનું જે ફોર્મેટ છે એ પણ એ લીલા ચરિત્રોની નિત્યતાને એક્સપ્લેન કરવાનું છે કે તમને જો એવું લાગે કે ઉદ્ધવજી અને ભગવાનનો સંવાદ અહીંયા પૂરો થઈ ગયો અને હવે જે સાયુજ્ય મુક્તિનું પ્રકરણ ચાલી રહ્યું હતું એના અંતર્ગત ઉદ્ધવજીને હવે મોક્ષ મળ્યો, નથી મળ્યો. હજી તો ઉદ્ધવજી ભગવાનના પધારી ગયા પછી પણ અહીંયા જ છે. પછી એ વિદુરજીને મળ્યા છે, પછી એમણે આ જ્ઞાન એમની સાથે શેર કર્યું છે, વિદુરજીને પહોંચાડીને એ મુક્ત થયા છે, વિદુરજી હજી પણ પોતાની અંદર એ જ્ઞાનને ધારણ કરી રહ્યા છે, પછી એમનો મોક્ષ થઈ રહ્યો છે, એ સંવાદનું શ્રવણ થતું રહ્યું છે અને આપણા સુધી થઈ રહ્યું છે. સો એ દ્રષ્ટિથી ભાગવતની એનાલિસિસ શ્રી ગુસાઈજી અને મહાપ્રભુજી મુક્તિ લીલાના કોન્ટેક્સ્ટમાં કરી છે કે એ મોક્ષ માનો ઉદ્ધવજીનો થઈ પણ ગયો સાયુજ્ય મુક્તિ, તો જે પણ જીવે સાયુજ્ય પ્રાપ્ત કર્યું એણે ભગવાનની નિત્યલીલા સૃષ્ટિમાં પાછી પોતાની જર્નીને ચાલુ જ રાખી છે. જે વાત પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદમાં પણ મહાપ્રભુજી સમજાવી રહ્યા છે કે મર્યાદા માર્ગીય જે જીવની મુક્તિ છે એની અંદર દેહ, ઇન્દ્રિય અને આત્માની નિત્યતા છે, પણ પુષ્ટિજીવની અંદર નથી. કેમ કે મોક્ષ પ્રાપ્ત કર્યા પછી પણ આપણો દેહ અનિત્ય નથી થતો, આપણી ઇન્દ્રિયો પણ અનિત્ય નથી થતી અને આપણી આત્મા પણ અનિત્ય નથી થતી. તો પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદમાં શ્રી મહાપ્રભુજીએ આ કન્સેપ્ટના બીજ ત્યાં એક્સપ્લેન કર્યા છે મોક્ષના કોન્ટેક્સ્ટમાં.